હેલો ફ્રેન્ડ્સ, ભરપૂર માત્રામાં ફોસ્ફરસ અને કેલ્શિયમ તથા આયોડિન આપતા શીંગોડાની રેસીપી આજે આપણે જોઈશું. તો શીંગોડા બાફવાની પરફેક્ટ રીત જોઈશું. બિલકુલ બહાર બજારમાં મળતા હોય છે એવા એકદમ સરળ પદ્ધતિથી આપણે ઘરે બાફીને તમને બતાવીશું. તો ફ્રેન્ડ્સ, બજારમાં મોસ્ટલી શીંગોડા મળતા જ હોય છે, પરંતુ એ જે બાફેલા મળતા હોય છે ને એ કાચા મળતા હોય એના કરતાં ડબલ ભાવના હોય છે. ખૂબ જ સરળતાથી ઘરે પણ એને બાફી શકાય છે. અહીં મેં પાંચસો ગ્રામ જેટલા શીંગોડા કાચા લીધેલા છે અને એને પહેલાં પાણીમાં સરસ રીતે ધોઈ લીધેલા છે. તો આ જે શીંગોડા છે તે મોટાભાગે તળાવમાં થતા હોય છે અને એમાં થોડી ગંદકી જેવું ઉપર હોય છે, એટલે આપણે પહેલાં એક બે પાણીથી ધોઈ લેવાના અને પછી આપણે એને બાફવાના. જો આ રીતનું એનું ગંદુ પાણી હોય એ આપણે ધોયા પછી ફેંકી દેવાનું. અને આ જે શીંગોડા આપણે ધોઈને પછી એક ચારણામાં લેવાના છે. તો કાણાવાળા એક ચારણામાં આપણે એને લેવાના છે અને સ્ટીમથી એને બાફવાના છે, એટલે કે વરાળથી બાફવાના છે, જેથી એના બધા જ ન્યુટ્રિયન્ટ્સ પણ જળવાયેલા રહેશે. તો જો આ રીતની એક ચાળણી લઈ લીધેલી છે, એમાં આ રીતે આપણે બધા શીંગોડાને લઈ લઈશું. તો પાણીમાંથી પાણી નિતારીને આપણે બધા જ શીંગોડા એમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ખૂબ ઓછા સમયમાં ફક્ત પાંચ જ મિનિટમાં શીંગોડા બફાઈ પણ જશે અને બિલકુલ બજાર જેવા બનશે. હવે નીચેના પાણીને આપણે ફેંકી દઈશું. અહીં મેં એક કુકર લઈ લીધેલું છે, એમાં આ રીતનું એક સ્ટેન્ડ મૂકી દીધેલું છે. સ્ટેન્ડ ના હોય તો તમે કોઈ પણ વાડકીને ઊંધી કરીને મૂકી શકો છો. હવે એમાં આપણે ફક્ત એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તો વધારે પાણી પણ એડ નહીં કરીએ, એક ગ્લાસ જેટલું પાણી ઇનફ છે. એમાં આપણે આ રીતની જે ચાળણી છે એ મૂકી દઈશું અને કુકરને બંધ કરીને મીડિયમ ગેસ રાખીને, હાઈ ગેસ નહીં રાખવાનો, મીડિયમ ગેસ રાખીને કુકરમાં સીટી ભરાય, કમ્પ્લીટ ભરાય બરાબર ત્યાં સુધી આપણે એને બાફીશું. અથવા એક સીટી આવી જાય કે તરત આપણે એને બંધ કરી દઈશું. વધારે બિલકુલ આપણે એમાં સીટી નથી લેવાની. એક સીટી પૂરી નહીં આવે અને સીટી આવવાની બિલકુલ તૈયારી હશે અને તમે બંધ કરશો ને તો પણ ચાલશે. જો અમે એક સીટી ભરાવતા પહેલાં જ, મીન્સ સીટી આવતા પહેલાં બંધ કરી દીધેલું અને પછી આપમેળે કુકરને ઠંડુ પડવા દીધું. અને જુઓ, તમે જોઈ શકો છો આપણા શીંગોડા એકદમ પરફેક્ટ એવા બફાઈ ગયા છે. એને આ રીતના એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો બિલકુલ એના અંદર તમને લાગે છે પાણી બિલકુલ નથી, જુઓ છે ને વરાળથી બફાયા છે. હવે આપણે એને થોડીક વાર ઠંડા પડવા દઈશું અને પછી તમને કટ કરીને બતાવીએ છે. તો ફ્રેન્ડ્સ, મીડિયમ ફ્લેમ પર એક સીટી તમે લો ને તૈયારીમાં બંધ કરી દેજો, વધારે એને ના થવા દેતા. અથવા સીટી પડવાની બિલકુલ આમ તૈયારી નહીં હોતી, એમ અવાજ આવતો હોય છે, આપણને ખબર પડી જાય હવે સીટી પડવાની જ છે, બસ એ ટાઈમે બંધ કરો તો પણ ચાલે. જુઓ, એકદમ પરફેક્ટ બહાર મળતા હોય છે ને એવું જ બફાયું છે.
આ રીતે હું તમને તોડીને બતાવું. એની સ્કીન તમે બહારથી લાવો ને બિલકુલ આ જ રીતની હોય છે અને કેટલા પરફેક્ટ એવા કડક બફાયા છે, અંદર બિલકુલ પાણી પણ નથી રહ્યું, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, જો આ બીજી રીત હું તમને બતાવું કાપવાની, એ વધારે સરળ રીત છે. એના ત્રણ ખૂણિયા હોય ને, એ છરીની હેલ્પથી આ રીતે ખૂણિયા આપણે કાઢી લેવાના. આ રીતે આપણે ખૂણિયા કાઢી અને પછી આખું જ શિંગોડું ખૂબ જ ઇઝીલી આપણે એની સ્કીન કાઢીને કાઢી શકીએ છીએ. તો હું તમને બતાવી દઉં, જો આ રીતનું. હવે તમને હું કટ કરીને પણ બતાવી દઉં કેટલું પરફેક્ટ એવું અંદરથી બફાયું છે, તમે જોજો, છે ને એકદમ પરફેક્ટ, એકદમ ઝટપટ ફક્ત પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ ગયું. રેસીપી ગમી હોય તો લાઇક કરજો, બાફવાની રીત ગમી હોય તો કમેન્ટ કરજો. ફરી મળીશું, આવજો.